આજની વાર્તા પ્રાણ બચાવવાની દોડ એ અન્ય કોઈ પણ દોડ કરતાં ઝડપી હોય છે. મિત્રો, આ વાર્તા આપણને એમ કહે છે કે કોઈ પણ માણસને પ્રાણ બચાવવાની વાત આવે ને એ વખતે જે દોડતા હોય એ દોડ, એની ઝડપ સૌથી વધારે વધારે હોય છે. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. મિત્રો, જંગલના જીવનની વાર્તા છે. આપણને ખબર છે કે જંગલની અંદર અનેક પ્રકારના પ્રાણીઓ રહેતા હોય છે અને એમાં એકબીજાના ભક્ષણ કરવાની ભૂમિકા પણ હોય. એટલે કે મોટો છે નાનાનું ભક્ષણ કરે, એ જે છે એના કરતાં નાનાનું ભક્ષણ કરે, અને આ રીતે એકબીજાના ભોજન માટેની વ્યવસ્થા કુદરતે ત્યાં ને ત્યાં કરેલી હોય છે. આપણે એમાં નથી જવું કે કોણ વધારે પેલું છે, પણ મારે એક વાત બતાવવાની છે કે કોઈ એક વખત એક વાઘ, એટલે કે લગભગ જેને આપણે એમ કહી શકાય કે એની જે દોડ છે, ચિત્તો જેને કહી શકીએ આપણે, ચિત્તાને વાઘમાં ફેર છે પણ આ ચિત્તો છે, અને આ ચિત્તો એક હરણની પાછળ પડે છે. હરણ આગળ જાય છે અને ચિત્તો એની પાછળ જાય છે. આપણને ખબર છે કે હરણની દોડ તો સારી હોય જ છે, પણ ચિત્તાની દોડ કરતાં હરણની દોડ ઓછી હોય. એટલે ચિત્તો જો હરણને પકડી જ પાડે એમાં કોઈ શંકા જ ન હોઈ શકે. અને એ ચાલતી હતી બરોબર, ચિત્તો હરણની પાછળ દોડતો હતો અને દોડતા દોડતા આગળ જાય, હરણ દોડવા માંડે, આગું પાછું થાય, ઓલા જગ્યાએ જાય, આમ કરે, પણ ચિત્તો એની પાછળ જ પહોંચે, પણ બરોબર એ ચિત્તો એને પકડી શકતો નહોતો. નજીક આવી જાય તો પણ એમ કે હવે હમણાં જ પકડાઈ જશે, તો પણ હરણ પકડાય નહીં. થોડી વાર થઈ તો એક સમયે એ જે હરણ છે ને એ હરણ એવી જાડીમાં વયું ગયું કે ત્યાં ચિત્તો જઈ શકે એમ નહોતો. અને આખરે હરણ એ ચિત્તાના શિકારમાંથી બચી જાય છે. બરોબર એ જ વખતે ત્યાં ચાર પાંચ માણસો કોઈ અમુક સેફ જગ્યા ઉપરથી જોતા હતા કે ચિત્તો અને હરણની દોડ, તો આમાં આવું કેમ થયું? ચિત્તાની ઝડપ તો વધારે જ છે, આપણને બધાને ખબર છે.
હરણ હરણની ઝડપ કરતાં તો હરણને પકડી જ શકે. ત્યારે વાત કરતા ત્યારે એમ કીધું કે કદાચ એવું બની શકે કે રસ્તો એવા પ્રકારનો હોય કે જેમાં કદાચ હરણ વધારે ઝડપથી દોડી શકે એ પ્રકારની વાત હોય અને ચિત્તો કદાચ ઓછી ઝડપથી દોડી શકે. ત્યારે એમાંના એક માણસે એમ કીધું કે એ વાત નથી, રસ્તા જંગલના લગભગ સરખા જ હોય. તો કે તો શું વાત છે? તો કે ચિત્તોનો ઉદ્દેશ શું હતો? ચિત્તોનો ઉદ્દેશ એ હતો કે મારે મારો શિકાર લઈ અને મારે ભોજન કરવું છે. અને તરત જ એ પૂછે છે કે હરણનો ઉદ્દેશ શું હતો? તો કે હરણને પોતાનો જીવ બચાવવો હતો. એક પશુ પોતાના જીવ બચાવવા માટે દોડતું હતું અને બીજું એની પાછળ પોતાના ભોજન માટે બતાવતું. તો જે માણસ પોતાના જીવ બચાવવા માટે દોડતું હોય અને જે બીજું પોતાના ભોજન માટે દોડતું હોય, ત્યારે મનોવિજ્ઞાન એમ કહે છે કે કોઈ પણ સંજોગોમાં જે પોતાનો જીવ બચાવવા માટે દોડતું હોય એને કુદરત ક્યાંકથી પણ મોટી તાકાત આપે છે. અને એ હરણ એકદમ ઝડપથી દોડે છે, પોતાની તમામ શક્તિને બહાર કાઢી અને ચિત્તાની ઝડપ કરતાં પણ વધારે ઝડપથી દોડ્યું અને ચિત્તો એને પહોંચી ન શક્યો. એની પાછળનું માત્ર એક જ કારણ છે કે બેયનો ઉદ્દેશ જુદો હતો. જિંદગીની અંદર આપણે કોઈ પણ કામ કરીએ છીએ ત્યારે એ કામ કરવા પાછળનો આપણો ઉદ્દેશ શું છે, એ કામ કરવા પાછળ આપણે શું પ્રાપ્ત કરવા માગીએ છીએ. જો આપણે એ કામ કરવા માટે આપણા જીવનની અંદર આપણે સફળતાની ટોચ ઉપર જવું છે એ ભૂમિકા ઉપર હોય, જેમ હરણને પોતાનો જીવનનો બચાવ કરવો હતો, માણસ ખતમ થઈ ગયો હોય અને જો બિઝનેસ કરતો હોય અને એ બિઝનેસમાં એને સફળ થવું હોય, જો આવી તાકાત જો હોય તો કુદરત એને બહુ મોટી શક્તિ આપે છે એમ આ વાર્તા આપણને કહે છે. અને એ અનુસંધાને હંમેશા આ વાતમાં એક જ વાત નથી, આ વાતનો બીજો રેફરન્સ પણ હું આપી શકું કે દાખલા તરીકે ખિસકોલી અને એની પાછળ કોઈ કૂતરો દોડે, જો ખિસકોલીને ખબર ન હોય અને કૂતરો એને લઈ લે તો કોઈ વાંધો નથી આવતો, કદાચ એ લઈ લે અને લઈ લેવાની શક્યતા વધારે હોય છે. પણ જો ખિસકોલીને ખબર હોય કે આ કૂતરો મારી પાછળ પડ્યો છે, ખિસકોલીની ઝડપ કૂતરા કરતાં ઓછી હોય છે, પણ છતાંય બનવા જોગ છે કે ખિસકોલી દોડી દોડી અને કૂતરાને થકવી નાખે અને એ થઈ ગયા પછી ખિસકોલી બચી જાય એ પણ પૂરી શક્યતા છે, કારણ કે ખિસકોલી પોતાના જીવન માટે હોય બચે છે, દોડે છે, અને કૂતરો છે એ એના ખોરાક માટે દોડે છે.
કોઈ પણ માણસ છે પોતાના ખોરાક માટે દોડે એના કરતાં જીવનના એટલે કે પોતાના જીવનના બચાવ માટે જો દોડવાનો હોય તો એ વધારે ઊંચાઈ હોય છે. એટલે કે તમારું કોઈ પણ કામ તમારા જીવનના બચાવ માટે છે એમ માનીને તમે કામ કરો. તમારા માત્ર ખોરાક માટે તમારું કામ નથી. તમારે જમવા માટે તમે કામ કરતા નથી. તમે જે કમાવો છો એ તમને એનાથી તમને ખોરાક મળશે એમ નહીં, પણ તમારા જીવનની લંબાઈ વધારે મોટી થશે. એ પ્રકારે તમે જો કામ કરો તો જેમ હરણ કે ખિસકોલી બચી જાય છે એમ આપણે પણ બચી જઈએ, એમાં કોઈ શંકા નથી. સૌને ધન્યવાદ.